હાલમાં ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે અને બધા લોકો ગણપતિજીની પૂજા કરતા હોય છે. તો આજે આપણે બનાવીશું ગણપતિજીની આરતીની થાળી. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. આપણે આવા નવા ડેકોરેશન વિડીયો તમારા માટે લઈને આવતા હોઈએ છીએ. તો આરતીની થાળી તમારે જે થાળીની અંદર રાખવી છે તે નાના મોટી ગમે તે થાળી તમારે લઈ લેવાની. હવે આપણે રોટલી માટેનો લોટ લીધો છે, તેને આ રીતે આપણે સાથિયાના શેપમાં સરસ સેટ કરી દેવાનો છે. લોટ આપણે થોડો કઠણ રાખવાનો છે, વધુ પડતો ઢીલો ન થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને લોટની મદદથી આ રીતે આપણે સાથીઓ બનાવી લેશું. આ આરતીની થાળી બનાવી લીધી એટલે બધા તમારી વાહ વાહ કરશે, એટલી સુંદર થાળી બનીને તૈયાર થાય છે. તો હવે જ્યારે આરતી થાળી ડેકોરેશન હોય ત્યારે તમે આ ડેકોરેશન જરૂરથી કરજો, બધાને ખૂબ પસંદ આવશે. તો લોટની મદદથી આ રીતે આપણે સાથીઓ બનાવી લીધો છે. સાથિયાને આપણે વધુ હાઇલાઇટ કરવા માટે તેના ઉપર આ રીતે મિરર રાખવાના છે. આ મિરર તમને કોઈ પણ ડેકોરેશનનું મટીરિયલ મળતું હોય તે દુકાન ઉપર દસ રૂપિયાના તોલું આસાનીથી મળી જશે. તો અહીંયા આપણે ટોટલ બે તોલું કાચ લીધા છે, તેને સાથિયામાં આ રીતે સરસ ડેકોરેટ કરી દીધા છે. તમે જોઈ શકો છો કાચ લગાવવાથી આપણો સાથિયો કેટલો સુંદર દેખાઈ રહ્યો છે. હવે લેવાના છે આપણે ચોખા. તો ચોખાને આપણે અહીંયા કલરફુલ બનાવી દીધા છે, જેમાં આપણે ઓરેન્જ, પિંક, ગ્રીન અને યલો કલર લીધો છે. તમે કોઈ પણ એક કલરથી આ ડેકોરેશન કરી શકો છો. તો ચોખામાં આપણે થોડો ફૂડ કલર મિક્સ કરીને આ રીતે તેને કલરફુલ બનાવી લીધા છે. તો સાથિયાની સાઈડમાં આ રીતે આપણે ચોખાને સ્પ્રેડ કરી દેવાના છે. તો બાકી રહેલા કલરના ચોખાને પણ આ રીતે આપણે સરસ સેટ કરી દઈશું. તમે જોઈ શકો છો કલરફુલ ચોખાને લીધે કેટલો સરસ દેખાવ આવી રહ્યો છે. આ રીતે આપણે ચારે ચાર કલરના ચોખાને સરસ સાથિયામાં સેટ કરી દેવાના છે. જો આ થાળી તમારે વધુ દૂર લઈ જવા માંગતા હોય તો તમારે નીચે ગ્લુ લગાવી દેવાનો અને નજીકમાં હોય તો ગ્લુ લગાવવાની જરૂર નથી. ગ્લુ લગાવશો જેથી ચોખા છે તે જરા પણ હલશે નહીં, પણ આપણે અહીંયા જ રાખવાની છે એટલે આપણે તેની અંદર ગ્લુ નથી લગાવેલો. તો ચોખાને સરસ સેટ કરી દીધા છે. હવે લોટના લુવામાંથી આપણે નાની નાની ગોળી તૈયાર કરી લેશું અને તેના ઉપર આપણે એક કાચ રાખી દેશું અને આ રીતે આપણે ચોખા ઉપર બબે ગોળી રાખી દેશું, જેથી દેખાવ પણ ખૂબ સરસ આવે. અને લોટમાંથી આપણે ચાર આ રીતના કોળિયા બનાવી લેવાના છે, જેમાં આપણે આરતી કરીશું. અને સાથિયાની વચ્ચેની સાઈડમાં આ રીતે આપણે તે કોળિયા રાખી દેવાના છે, તેમાં આપણે ઘીની વાટ રાખી દેવાની અને દિવેલ પૂરી દેવાનું. તો તૈયાર છે એકદમ સિમ્પલ રીતે બનાવેલી આરતીની થાળી. તમે જોઈ શકો છો કેટલી સુંદર બનીને તૈયાર થઈ છે. ગણેશ ઉત્સવ નહીં, તમે ગમે ત્યારે કોઈ પણ પૂજા હોય ત્યારે તમે આ ડેકોરેશન કરશો એટલે ચાર ચાંદ લાગી જશે તમારી પૂજામાં.
અને આ થાળી બનાવશો એટલે બધા તમારા વખાણ કરશે. તો વધુ તામઝામ કર્યા વગર આ રીતે તમે ખૂબ જ સુંદર થાળી તૈયાર કરી શકો છો. જો તમને આ ડેકોરેશન પસંદ આવ્યું હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. મળીશું આવા નવા ડેકોરેશન વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને આ થાળી તમને પસંદ આવી છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.